હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. હોળી માટે સ્પેશિયલ આપણે આજે પશ્ચિમ બંગાળની એક ફેમસ recipe બનાવવા જઈ રહ્યા છીએ, goja. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે આપણને જોઈશે 1.5 કપ મેંદો. આપણે અહીંયા 4 ચમચી જેટલું ઘીનું મોણ લઈએ છે, મીઠું લઈએ છે ચપટી. હવે આપણે એમાં થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈએ. મીડિયમ કડક લોટ રાખવાનો છે. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે આને અડધો કલાક માટે રેસ્ટ આપીએ છીએ. goja માટેની ચાસણી બનાવી લઈએ. અહીંયા મેં 1 કપ સાકર લીધી છે. સામે આપણે 1 કપ પાણી એડ કરીએ છીએ. આની કોઈ પણ તારની ચાસણી નથી બનાવવાની, થોડી ચિકાશ પકડે ને એવી ચાસણી બનાવવાની છે. સરસ ચિકાસ આવી ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દેવાનો છે. એમાં હવે આપણે 1 ચમચી એલચી પાવડર લઈએ છે અને 5 ચમચી આપણે કેસર લઈએ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અડધો કલાક થઈ ગયો છે. લોટને ફરી એકવાર આપણે કૂણવી લઈએ છે. હવે આ લોટમાંથી આપણે 7 લુવા કરવાના છે. આપણે રોટલીને વણી લેવાની છે. 7 ગોયણા કર્યા છે, એની 7 રોટલી આપણે વણવાની છે. બધી બાજુથી સરખી રીતે આવી રીતે વણી લેવાની છે. આવી જ રીતે આપણે સાતે સાત રોટલીને વણી લઈએ. હવે આપણે બધી રોટલીને એકની ઉપર એક મૂકી દઈએ છે અને એને ફરી વણી લઈએ છે. હવે એને કટ કરી લઈએ. પહેલાં આપણે સાઈડની બધી કિનારીઓ કટ કરી લઈશું અને હવે gojaને કટ કરી લઈએ.
ગોજાની સાઈઝ તમે નાની મોટી કોઈ પણ લઈ શકો છો. goja કટ થઈને તૈયાર છે. ગોજાને હવે આપણે તળી લઈએ. ગોજાને આપણે મીડિયમ ફ્લેમ પર સરસ તળી લઈએ છે, બંને બાજુ ક્રિસ્પી થાય એવા. goja તળાઈને તૈયાર છે. હવે એને બહાર લઈ લઈએ. તૈયાર કરેલી ચાસણીમાં હવે આપણે ગોજાને એડ કરી દઈએ, મિક્સ કરી લઈએ. 5થી 10 મિનિટ માટે આપણે એને આમાં રહેવા દઈએ છે. હું જ્યારે ઓડિશા ગઈ ને ત્યારે મેં એક દુકાનમાં આવા ખાધા હતા. નોર્મલી તમે જોવા જાઓ ને તો ગોજાને લેયર આવે છે, પણ મેં જે ઓડિશામાં ખાધા હતા ને એને લેયર નહોતા, એણે આવી રીતે બનાવેલા હતા અને ત્યાં એને ગુજા કહેવામાં આવે છે ઓડિશામાં. ગરમા ગરમ ગુજાને આપણે સર્વ કરીએ. છે ને અંદરથી મસ્ત એકદમ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવા. તો મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.